આજનું દૈનિક રાશિફળ રવિવાર છ એપ્રિલ બે હજાર પચીસ. તમારા માટે આજનો દિવસ કેવો રહેશે? વૈદિક જ્યોતિષમાં કુલ બાર રાશિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. દરેક રાશિનો એક શાસક ગ્રહ હોય છે. રાશિફળ ગ્રહો અને તારાઓની ગતિ દ્વારા નક્કી થાય છે. છ એપ્રિલ રવિવાર છે. રવિવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે. આ દિવસે સૂર્ય ભગવાનની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. આ વર્ષે રામનવમી પણ છ એપ્રિલે છે. જ્યોતિષ ગણતરી મુજબ છ એપ્રિલ રવિવારનો દિવસ કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે, જ્યારે કેટલીક રાશિના લોકોને જીવનમાં નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચાલો જાણીએ. મેષ રાશિ એરીઝ. ધાર્મિક લાગણી ઊભી થશે અને તેનાથી તમે કોઈક સંત પુરુષ પાસેથી દૈવી જ્ઞાન મેળવવા કોઈક ધાર્મિક સ્થળની મુલાકાત લેશો. રોકાણ કરવું જોઈએ, પણ એ પૂર્વે યોગ્ય સલાહ લો. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વેગ મળશે. મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ. આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. આ રાશિના યુવાનો આજે તેમના જીવનમાં પ્રેમની કમી અનુભવે છે. વૃષભ રાશિ ટોરસ. વધુ પડતો ખોરાક લેવાથી દૂર રહો અને સ્વસ્થ રહેવા માટે હેલ્થ ક્લબની નિયમિત મુલાકાત લો. આર્થિક સંકળામણથી બચવા માટે તમારા બજેટને વળગી રહો. મિત્રો તથા નિકટજનો તમારી તરફ મદદનો હાથ લંબાવશે. આજે તમારા પ્રિયપાત્રને કોઈ પ્રેમભરી વાત ન કરતા. દિવસના અંતે આજે તમે તમારા ઘરના લોકોને સમય આપવાની ઈચ્છા કરશો, પરંતુ આ સમય દરમિયાન તમે તમારા ઘરની નજીકના કોઈ વ્યક્તિથી પરેશાન થઈ શકો છો અને તમારો મૂડ ખરાબ થઈ શકે છે. ઘણા લાંબા સમયથી કામનું દબાણ તમારા લગ્ન જીવન પર વિપરીત અસર કરી રહ્યું હતું, પણ આજે તમામ ફરિયાદો ગાયબ થઈ જશે. આજે તમે સ્વપ્નની દુનિયામાં ખોવાઈ જશો. તમારા વર્તનથી તમારા પરિવારના લોકો પરેશાન થઈ શકે છે. મિથુન રાશિ જેમિનાઈ. તમારા સ્વાસ્થ્ય ખાતર બૂમાબૂમ કરશો નહીં. રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે, કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે. દિવસના ઉત્તરાર્ધ માટે કશુંક ઉત્તેજનાસભર અને મનોરંજક વિચારી રાખો. આજે તમે તમારા જીવનની મુશ્કેલીઓ તમારા જીવનસાથી સાથે વહેંચવા માંગો છો, પરંતુ તેઓ તમને તેમની સમસ્યાઓ વિશે કહેશે અને તમને વધુ પરેશાન કરી દેશે. આ દિવસ શ્રેષ્ઠ દિવસોમાંનો એક હોઈ શકે છે. આજે દિવસમાં તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો, પરંતુ સાંજે કોઈ દૂરના સંબંધીના ઘરે આવવાના કારણે તમારી બધી યોજનાઓ અટકાઈ શકે છે. પરિસ્થિતિ આજે તમારી ધારણા પ્રમાણે કદાચ ન પણ ચાલે, પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો. જીવનનો સ્વાદ ફક્ત સ્વાદિષ્ટ ખોરાકમાં જ હોય છે. આ વસ્તુ આજે તમારી જીભ પર આવી શકે છે, કારણ કે આજે તમારા ઘરમાં સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરી શકાય છે. કર્ક રાશિ કેન્સર. અન્યો સાથે તમે ખુશહાલ ક્ષણો માણી રહ્યા હોવાથી તમારું સ્વાસ્થ્ય ખીલી ઉઠશે, પણ સાવચેત રહેજો.
કેમ કે સ્વાસ્થ્ય પ્રત્યેની બેદરકારી તમને આગળ જતા પજવી શકે છે. તમારું સંચિત ધન આજે તમારા કામ આવી શકે છે, પરંતુ સાથે તમને આના જવાનું દુઃખ પણ થશે. કોઈક ધાર્મિક સ્થળ અથવા સંતપુરુષની મુલાકાત લો અને તમારા મગજને આશ્વાસન અને શાંતિ મળશે. સઘન પ્રયત્નો કરો, તમે ચોક્કસ જ નસીબવાન પુરવાર થશો, કેમ કે આજનો દિવસ તમારો છે. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. આજે તમે કોઈ નજીકના અને જૂના મિત્રને મળીને ભૂતકાળના સુવર્ણ દિવસોમાં ખોવાઈ શકો છો. સિંહ રાશિ, લિયો. હવાઈ કિલ્લા રચવાથી તમને ફાયદો નહીં થાય. પરિવારના સભ્યોની અપેક્ષા પર પાર ઉતરવા માટે તમારે કશુંક કરવું જોઈએ. આર્થિક જીવનની સ્થિતિ આજે સારી નહીં કહી શકાય, જ્યારે બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે. મિત્રો તથા નિકટજનો તમારી તરફ મદદનો હાથ લંબાવશે. આજે તમે તમારા પ્રેમી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવશો, પરંતુ કોઈ મહત્વપૂર્ણ કામના આગમનને કારણે આ યોજના સફળ નહીં થાય, જેના કારણે તમારી વચ્ચે બોલાચાલી થઈ શકે છે. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. વ્યવસાયમાં નફો એ આ રાશિના વેપારીઓ માટે આજે સ્વપ્ન સાકાર થશે. કન્યા રાશિ, વિર્ગો. તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિને તમે માણશો એવી શક્યતા છે. જીવનસાથીની ખરાબ તબિયતને લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે, પરંતુ આ વાતને લઈને ચિંતિત થવાની જરૂર નથી, કેમ કે ધન આ માટે સંચિત કરવામાં આવે છે કે ખરાબ સમયમાં તે તમારા કામ આવી શકે. પારિવારિક રહસ્યના સમાચાર તમને આશ્ચર્યચકિત કરશે. આજે તમે કોઈકનું દિલ તૂટતા અટકાવશો. આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે. દિવસમાં સ્વપ્ન જોવું એટલું ખરાબ નથી, જો કે તમે તેના દ્વારા કેટલાક રચનાત્મક વિચારો મેળવી શકો છો. તમે આજે આ કરી શકો છો, કારણ કે તમારી પાસે સમયનો અભાવ રહેશે નહીં. તુલા રાશિ, લીબ્રા. આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો. તમારી રચનાત્મક પ્રતિભાનો યોગ્ય ઉપયોગ લેવાશે તો તે ખૂબ જ આકર્ષક સાબિત થશે. તમારો ભાઈ તમારી જરૂરિયાતો પ્રત્યે તમારી ધારણા કરતાં વધુ સહકાર આપશે. તમારા પ્રેમી કે પ્રેમિકા પ્રત્યે બદલાની ભાવના તમને કાંઈ જ પરિણામ નહીં આપે. એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ. આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. આજે તમારી પાસે પૂરતો સમય હશે તેવી સંભાવના છે, પરંતુ ખ્યાલી પુલાવમાં આ કિંમતી ક્ષણોને બગાડો નહીં. કંઈક મજબૂત કરવાથી આવતા સપ્તાહની સુધારણામાં મદદ મળશે.
વૃશ્ચિક રાશિ, સ્કોર્પિયો. ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો. આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો. પોતાની જાત પર દયા ખાવામાં સમય વેડફશો નહીં, એના કરતાં જીવનના પાઠ શીખવાનો પ્રયાસ કરજો. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. તમારા ભૂતકાળનું કોઈ રહસ્ય જાણીને તમારા જીવનસાથીને થોડી ઘણી ઠેસ પહોંચી શકે છે. આજે તમે સૌથી દૂર જવાનું વિચારી શકો છો. તમારા મનમાં સંન્યાસની અનુભૂતિ આજે પ્રબળ રહેશે. ધનુરાશિ, સેકન્ડ રાજુઓ. અન્યો સાથે તમે ખુશહાલ ક્ષણો માણી રહ્યા હોવાથી તમારું સ્વાસ્થ્ય ખીલી ઉઠશે, પણ સાવચેત રહેજો, કેમ કે સ્વાસ્થ્ય પ્રત્યેની બેદરકારી તમને આગળ જતા પજવી શકે છે. મનોરંજન અથવા કોસ્મેટિક સુધારા પાછળ વધુ પડતો ખર્ચ કરતા નહીં. તમારી મુલાકાતે આવનારા મહેમાનો તમારી સાંજ પર કબજો જમાવશે. આજે તમે તમારા જીવનની મુશ્કેલીઓ તમારા જીવનસાથી સાથે વહેંચવા માંગો છો, પરંતુ તેઓ તમને તેમની સમસ્યાઓ વિશે કહેશે અને તમને વધુ પરેશાન કરી દેશે. જો તમને લાગે કે મિત્રો સાથે જરૂરી કરતાં વધારે સમય વિતાવવો તમારા માટે યોગ્ય છે, તો તમે ખોટું છો. આવું કરવાથી તમને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને બીજું કંઈ નહીં. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. જીવનનો સ્વાદ ફક્ત સ્વાદિષ્ટ ખોરાકમાં જ હોય છે. આ વસ્તુ આજે તમારી જીભ પર આવી શકે છે, કારણ કે આજે તમારા ઘરમાં સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરી શકાય છે. મકર રાશિ, કેપ્રિકોન. તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે, પણ તમારો આવેશ કાબૂમાં રાખજો, કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાઓ, તેની તકેદારી રાખજો. તમારા જીવનસાથીની તબિયત તાણ તથા બેચેનીનું કારણ બની શકે છે. તમારા પ્રિયપાત્ર જીવનસાથી તરફથી આવનારો ફોન કોલ તમારો દિવસ બનાવશે. તમારે તમારી ખામીઓ પર કામ કરવાની જરૂર છે. આ માટે તમારે તમારા માટે સમય કાઢવો જોઈએ. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. આજે તમે જે કાર્ય પૂર્ણ કરી શકશો તે ટાળો નહીં, તો તે તમારા માટે સારું રહેશે. કુંભ રાશિ, અક્વેરિયસ. તમારા સ્વાસ્થ્ય વિશે વિશેષ સાવચેતી રાખજો, ખાસ કરીને બ્લડ પ્રેશરના દર્દીઓ. તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદજો. તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. તમને ખુશ રાખવા તમારું પ્રિયપાત્ર કેટલીક બાબતો કરશે. આજે જો તમે ખરીદી માટે જશો તો તમે પોતાની માટે સારું ડ્રેસ મટીરિયલ ખરીદશો. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. શાંતિનો વાસ તમારા હૃદયમાં રહેશે અને તેથી જ તમે ઘરે સારા વાતાવરણની રચના કરી શકશો. મીન રાશિ પિસિસ. તમને તમારા ટેન્શનમાંથી મુક્તિ મળે એવી શક્યતા છે. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીકી દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે. બાળકો રમતગમત તથા બહારની અન્ય પ્રવૃત્તિઓમાં વધુ સમય વેડફશે. બાબતોને યોગ્ય રીતે હાથ ધરજો, કેમ કે તમારા જીવનસાથીનો મૂડ બહુ સારો જણાતો નથી. જો તમને લાગે કે મિત્રો સાથે જરૂરી કરતાં વધારે સમય વિતાવવો તમારા માટે યોગ્ય છે, તો તમે ખોટું છો. આવું કરવાથી તમને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને બીજું કંઈ નહીં. તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે. આજે કોઈ પણ મૂંઝવણ તમને દિવસભર ત્રાસ આપી શકે છે. આ મૂંઝવણને દૂર કરવા માટે તમારે તમારા પરિવારના સભ્યો સાથે વાત કરવી જોઈએ.